સ્વામિનારાયણ માનતોસ્મિ. તમ સ્વામિનારાયણ માનતોસ્મિ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. જેને આ સત્સંગ મળ્યો તેના પુણ્યનો પારાવાર નથી, અને આ સમાગમનું ફળ તો આગળ અવિનાશી મળશે. ને અજ્ઞાને કરીને તો એમ થાય તે શું જે ખટરસમાં રહ્યા ને જલેબીમાં ગયા, પણ આજ્ઞા કરે તેમ રહેવું તે થર થર ધ્રુજત રહત વચન મેં શશી અરુ સૌરા, થર થર ધ્રુજત રહત વચન મેં કાળ હજુરા. માટે આજ્ઞામાં સુખ છે ને કર્મ વશે કરવું પડે છે તે કરતા જો આજ્ઞા એ કરે તો એના જીવમાં સુખ થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી આપણા જીવના કલ્યાણ માટે સરસ વાત આપણને સમજાવે છે કે જેને આ સત્સંગ મળ્યો એના પુણ્યનો પારાવાર નથી. એના બહુ મોટા પુણ્ય છે કે એને આજ સત્સંગમાં જન્મ મળ્યો. મોટા સંતો અને શાસ્ત્રો સમજાવે છે કે મનુષ્ય જન્મ મળવો બહુ દુર્લભ છે. દુર્લભો માનુષો દેહ. આ મનુષ્ય દેહ મળવો એ બહુ દુર્લભ છે, અને એમાંય સત્સંગ મળવો એ તો એનાથી પણ દુર્લભ છે. મહારાજ વચનામૃતમાં કહે છે કે હવે ફરીવાર આ બ્રહ્માંડમાં આવવાનું કોઈ નિમિત્ત નથી.
પણ છતાંય કંઈક નિમિત્ત ઊભું કરી અને હા સાધુના મધ્યે સત્સંગમાં જન્મ લેવો છે. કોણ કે છે? પુરુષોત્તમ નારાયણ. કે હવે કઈ જન્મ લેવાનો કોઈ નિમિત્ત નથી, પણ છતાંય સાધુના મધ્યે જન્મ લેવો છે, કોઈક નિમિત્ત ઊભું કરીને. તો આપણને એમને જન્મ મળી ગયો. એટલે પાછું શાસ્ત્રમાં એમ કહે છે કે આ સત્સંગ તો કેવો મળ્યો? તો કે બગાસું ખાતા બગાસું ખાતા સાકરનો ગાંગડો મોઢામાં આવી ગયો. એવી રીતે આપણને સહજતાથી મળ્યો છે એટલે એનો મહિમા નથી, પણ બાકી જેને મળ્યો છે, જેને જાણ્યું છે, જેને અનુભવ્યું છે, એને એમ થાય કે આ સત્સંગમાં જન્મ મળવો એ તો બહુ મોટા પુણ્ય હોય એને મળે. એટલે જેને મળ્યો છે એના પુણ્યનો કોઈ પાર નથી. પણ આપણને એ ક્યારે સમજાય? ગુણાતીતાનંદ સ્વામી કે એ સમજીને જે સમાગમ કરે છે એને ફળ આગળ કેવું છે? અવિનાશી ફળ છે, ક્યારેય નાશ ન પામે એવું ફળ મળશે. શાનાથી? સમાગમથી, સત્સંગથી. સત્સંગ કરીએ તો અવિનાશી ફળ મળે. કોને મહિમા છે? કોને મહિમા છે? અવિનાશી ફળ કોને જોઈએ? ખીચડી કઢી મળી ગઈ એટલે પૂરું થઈ ગયું. અવિનાશી ફળ કોને જોઈએ?
જ્યારે ભગવાન મનની અંદર
એને સમાગમ કરવો પડે. જેને ફળ જોઈતું હોય, અવિનાશી ફળ કહેતા નાશ ન પામે એવું ફળ મેળવવું હોય તો એને સમાગમ કરવો પડે. કોને જોઈએ? કોઈને જોઈએ છે? માટે સમજીને સમાગમ કરી લેવો. બાકી અજ્ઞાને કરીને તો એમ થાય. શું થાય? તો કે ખટરસમાં રહ્યા અને જલેબીમાં ગયા. આજ્ઞાને કરીને થાય.
જ્ઞાન નથી. એટલે શું થાય? તો કે ખટરસમાં રહ્યા અને જલેબીમાં ગયા. આખું જગત છે ને ખટરસમાં લોભાયેલું છે, અને લોભાયેલું છે એટલે એમાં ને એમાં ફર્યા કરે છે ને પછી જલેબીમાં જતો રહે. કહેતા જન્મ મરણના ફેરામાં ભરાઈ જાય, એમાં ફસાઈ જાય. એટલે જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ ચાલો ને ચાલો, એ ચક્કર ચાલુ જ રહે. જલેબી પાડતો હોય ને એ ચાલો ને ચાલો હોય, એનો લોટો ખાલી ના થાય ને ત્યાં સુધી ચાલુ જ જાય. એમ આપણે પણ અજ્ઞાને કરીને વિષયમાં લોભાણા છે, એટલે આપણું જન્મ મરણ ઊભું ને ઊભું રહે છે, ચાલો ને ચાલુ રહે છે, પૂરું નથી થતું. જલેબી વાળાને તો લોટો ખાલી થાય એટલે ખાલી થઈ જાય, પણ આમાં તો ખાલી થાય એવું જ નથી. જ્યાં સુધી જીવ વિષયમાં ફસાયેલો છે ને ત્યાં સુધી એનું જન્મ મરણ પણ ટળવાનું નથી, એ ઊભું ને ઊભું જ રહેવાનું. માટે સ્વામી કે આજ્ઞા કરે તેમ રહેવું. તો કે શું? તો કે થર થર ધ્રુજત રહત વચન મેં શશી અરુસુરા. ભગવાનની આજ્ઞામાં એના વચનમાં શશી અરુસુરા બધાય, ચંદ્ર સૂર્ય આદિ બધાય ભગવાનની આજ્ઞામાં નિરંતર રહે છે. થર થર ધ્રુજત, ભગવાનની આજ્ઞા વિરુદ્ધ કાર્ય નથી થવા દેતા, એના વિરુદ્ધ કાંઈ પ્રવૃત્તિ કરતા નથી. ધરુજે ભગવાનની આજ્ઞાનો લોપ કરતા ધરુજે, એને એમ બીક રહે કે હારો કંઈક ભગવાનની આજ્ઞાનો લોપ નહીં થાય ને, અને આપણને કાંઈ થતો નહીં, આપણને કોઈ બીક જ નથી. હવે એ અવિનાશી સુખ કેમ મળશે? એ અવિનાશી સુખ કેમ મેળવે છે? એટલે સ્વામી કે થર થર ધ્રુજત રહત વચન મેં કાળ હજુરા, કાળ પણ ધરુજે, ભગવાનની આજ્ઞા વિરુદ્ધ કાંઈ કરી ન શકે. એ ભગવાને એકવાર કાળને બોલાયો તો કાળ ભગવાન પાસે આવ્યો તો ધ્રુજવા લાગ્યો, પ્રભુ શું આજ્ઞા છે?
પણ પછી ભગવાને એને કંઈક કામ આપ્યું નહીં. કેમ? તો મહારાજ કે આ સાધુ ના પાડે છે, સાધુ ના પાડે, મેં તો તને બોલાયો, તું આવ્યો પણ ખરો, પણ હવે સાધુ ના પાડે માટે જા પાછો. સાધુએ ના પાડી. બાકી ભગવાને સંકલ્પ કર્યો, મહારાજે સંકલ્પ કર્યો કે મારા નિર્દોષ સાધુ, મારા વચનમાં રહેનારા સાધુ, ગાય જેવા સાધુ, કોઈને આંગળી ન અડાડે, કોઈને આંગળી ન ચીધે એવા નિષ્કપટ સાધુ, અને એને આ સાધુએ માર્યા. અમદાવાદના સારંગપુર એરિયામાં સંતોને બહુ માર્યા, ભિક્ષા માગવા નીકળ્યા છે તે બહુ માર્યા. એમાં કેટલાયને આમ બરડામાં પગમાં હોળા પડી ગયા, એટલા બધા મારેલા. મહારાજ એક એક સાધુને જોયા ને તે મહારાજ અતિશય આમ નિરાશ થયા કે આવા સાધુને મારું કામ કરે, મારા કારણે આવું કામ કરે અને એને આવો માર ખાવાનો. ભગવાને મનમાં સંકલ્પ કર્યો ને ત્યાં તો કાળ ધ્રુજતો ધ્રુજતો આવ્યો, પ્રભુ શું આજ્ઞા છે? પણ સંતોએ એમ કીધું, મહારાજ બુરા બુરાઈ ન તજે તો ભલા ભલાઈ કેમ તજે? મહારાજ બે ચાર જણા માટે આપણે કંઈ બધાને મારવા નથી. એટલે કાળને પાછો મોકલ્યો. પણ કાળ ધરું જેને આપણને કોઈ બીક જ નહીં. એટલે સ્વામી કે આજ્ઞામાં સુખ છે, કર્મ વશે કરવું પડે એ કરતા પણ આજ્ઞા એ કરે તો એમાં જીવને સુખ છે. આજ્ઞાનું પાલન કરો તો સુખ છે, પણ કોઈ કર્મવશ કરવું પડે એ કરતા પણ આજ્ઞા એ કરે તો એના જીવમાં સુખ થાય. આપણને એવું કોઈ કર્મવશ નથી કરવું પડતું. અને જો કર્મ વશે કરીને એવી જગ્યાએ જન્મ મળ્યો, પણ ત્યાંય પણ જો કંઈક શાસ્ત્રની મર્યાદાઓ હશે, એ મર્યાદામાં રહેવો, એમાં સુખ છે. જન્મ તો બધાનો એક જગ્યાએ ન હોય, અલગ અલગ જગ્યાએ હોય. ત્યારે કર્મવશ થઈને કંઈક કાર્ય કરવું પડે, પણ એમાંય પણ શાસ્ત્રની જે મર્યાદાઓ છે એમાં રહીને કામ કરે તો કંઈક સુખ છે.
એવું નથી કે ન થાય, પણ મર્યાદામાં રહેવું પડે. ક્યાંક એવા યોનિમાં, એવી જાતિમાં જન્મ મળે, શુદ્ર જાતિ છે એમાં મળે, તો કર્મ વશે કરીને કાર્ય કરવું પડે, પણ એમાંય ભગવાનની મર્યાદા, ભગવાનની આજ્ઞા, એના વચન એમાં જો રહે ને તો એટલું એને સુખ છે. પણ જો એ કર્મવશ થઈ અને ભગવાનની આજ્ઞા, શાસ્ત્રની મર્યાદાનો ભંગ કરે તો જરૂર એમાં એને દુઃખ છે. માટે ક્યાંય વિષયમાં ન લોભાતા ભગવાનમાં લોભાવો, અને વિષય પદાર્થમાં લોભાઈને આજ્ઞાનું ઉલ્લંઘન થાય એવું કર્મ ન કરો. કેમ કે મહારાજના વચનોનું ઉલ્લંઘન થાય એટલે તમારું મન ક્યાં જાય? વિષયમાં. અને વિષયમાં જાશે ત્યાર પછી તમને ભગવાનનો મહિમા, ભગવાનની આજ્ઞા, ભગવાનની ઉપાસના, ભગવાનના નિશ્ચયમાં આ બધે ખોટ આવશે. ત્યાંથી તમે પાછા પડી જશો. જીવનમાં કંઈક મહિમા જાણ્યો હશે એ પણ ગૌણ થઈ જશે. મહિમા સમજી નિશ્ચયની દ્રઢતા કરી હશે તો એ પણ ગૌણ થઈ જશે. માટે ગુણાતીતાનંદ સ્વામી કે આજ્ઞામાં રહેશો ને તો ખટરસમાં તમે લોભાશો નહીં, અને ખટરસમાં નહીં લોભાવ તો તમે જન્મ મરણમાં કહેતા જલેબીના ગુચડામાં કહેતા જન્મ મરણના ચક્કરમાં જાશો નહીં. નહીતર ખટરસમાં રહ્યો અને જલેબીમાં ગયો એમ સમજો. એ જન્મ મરણ જન્મ મરણમાં ફસાઈ ગયો, અને એ જન્મ મરણમાં ફસાણા પછી બહાર નીકળવું હોય તો ગોપાળાનંદ સ્વામી વાતોમાં લખ્યો કે પહેલાં છે ને કૂવામાંથી પાણી કાઢવાનું હોય તો શું કરે? રેટિયો મૂકે, મોટો રેટિયો હોય અને એના છેડે છેડે ડબ્બા બાંધે, લોખંડના ડબ્બા બાંધે, અને એ ફરે અને પાણીમાં ડબ્બા ડૂબે અને ભરાય અને પછી બીજી બાજુ બહાર નીકળે ને પાછું પાછું ઠલવાય, અને એ પાણી પછી ખેતરમાં વાડીમાં જાય. ગોપાળાનંદ સ્વામી કે ડબ્બા બાંધ્યા, હવે એ કેટલા ફેરા ફરે?
ગણતરી ખરી? કાંઈ ગણતરી નહીં. કેટલી વાર પાણીમાં ડૂબે અને કેટલી વાર બહાર નીકળે અને પાણી ઠાલવે. જેટલી વાર ડૂબે એટલી પાણી વાર બદલાવે ને બાજુ બાજુ ખાલી કરે. એક બાજુ ડૂબે ને બીજી બાજુ બહાર નીકળે, એક બાજુ ડૂબે ને બીજી બાજુ બહાર નીકળે. ડૂબ્યો એ જન્મમાં ગયો ને બહાર નીકળ્યો એ મર્યો. એ ચક્કરમાં એને ફસાઈ જવું પડે. 2 મહિના થાય, 6 મહિના થાય ને 12 મહિના થાય. જ્યાં સુધી ચક્કર ફર્યા કરે ત્યાં સુધી એને ફર્યા જ કરવાનો. પણ ગોપાળાનંદ સ્વામી કે એમાંથી એક ડબ્બો છૂટો પડી ગયો ને પાણીમાં ડૂબી ગયો તો ફરવાનું રહે ને, એને ફરવાનું ન રહે. એમ આપણને આ મનુષ્ય જન્મ મળ્યો, એમાં મોટા ભાગ્ય કે સત્સંગ મળ્યો ને હવે એની મહારાજની આજ્ઞામાં રહી અને જો કાર્ય કરશો તો ફરવું પડશે નહીં. ભગવાનની આજ્ઞામાં રહીને ભગવાનની ભક્તિ કરશો તો ફરીવાર જન્મ મરણના ફેરામાં ફરવું નહીં પડે. પણ એ વિષયમાંથી બહાર નીકળીને ભગવાનમાં જોડાવાનું, એની આજ્ઞાનું પાલન કરવાનું, ભગવાનની ભક્તિ કરવાની, ભગવત સ્વરૂપમાં આપણને હિત થાય એવું કાર્ય કર્યા કરવાનું. એ કરશો તો ગુણાતીતાનંદ સ્વામી કે આગળ જતા અવિનાશી સુખ પ્રાપ્ત થશે. એમાં સુખ છે, આજ્ઞામાં સુખ છે. જે કંઈ મહારાજે વચનામૃતમાં કહે છે કે જેટલું કંઈ સુખ છે એ ભગવાનની આજ્ઞા જેટલી પાલન કરો છો એટલું સુખ છે, અને દુઃખ છે એ જેટલી ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરો છો એટલું દુઃખ છે. હવે તમારે સુખ જોઈએ છે કે દુઃખ ભોગવવું છે એ આપણે નક્કી કરવાનું. અને મહારાજ જો સુખ જોઈતું હોય તો ભગવાનની આજ્ઞામાં રહેવું પડે, અને દુઃખ ભોગવવું હોય તો તમને જેમ ફાવે એમ વર્તો, જેમ અનુકૂળ આવે, તમારું મન જેમ કે એ પ્રમાણે કરો તો દુઃખ છે. અને મહારાજના વચનમાં રહી એની આજ્ઞામાં રહી કરશો તો આગળ જતા અવિનાશી સુખ પ્રાપ્ત થશે. પણ એ અવિનાશી સુખ ક્યારે મળે? તો કે સમાગમ કરવો પડે, આજ્ઞામાં રહેવું પડે, એના વચનનું પાલન કરવું પડે તો આગળ જતા સુખ છે, અવિનાશી સુખ છે. એ સુખ એવું છે કે ક્યારેય નાશ નહીં પામે. આ લોકનું સુખ કેવું છે? તો કે નાશવંત છે.
એકવાર નાશ પામી જશે. જ્યારે ભગવાનનું સુખ એવું છે એ ક્યારે નાશ નથી પામે એવું સુખ છે. માટે ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાનની આજ્ઞામાં રહી આવો સત્સંગ મળ્યો છે, આવો સમાગમ મળ્યો છે, માટે એ સત્સંગમાં રહેજો, સમાગમ કરજો, તો જરૂર તમે સુખિયા થાશો. અને દરેકને સુખી તો થવું જ છે, કોઈને દુખી રહેવું છે? દરેકને સુખિયા થવું છે. તો સુખ કેવી રીતે મળે? તો મહારાજ કે છે, ગુણાતીતાનંદ સ્વામી કે છે એ પ્રમાણે સમાગમ કરી અને સત્સંગ કરી, સમાગમ કરી અને મોટા પુરુષ જેમ રાજી થાય એ પ્રમાણે એના વચનમાં રહેવાનો ખટકો રાખો તો તમે અવિનાશી સુખ ગુણાતીતાનંદ સ્વામી કહે છે એ પ્રમાણે અને મહારાજ વચનામૃતમાં કહે છે એ પ્રમાણે કાયમને માટે તમે સુખિયા થઈ જશો. માટે ભગવાનના ભક્તોએ ભગવાનની આજ્ઞામાં જીવન જીવો. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ અમરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ હરે. પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું નવતમ નારાયણને ગાવો મોટા મુનિવરે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય. ધ્યાન ધરીને દારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સત્સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમને બીક.
સજની રે બીક બટાડે જમની ગાવું એ તે હરિના ચરિત્ર સંભાર.